જય માતાજી દોસ્તો, જગતનો તાત ખેડૂત ચેનલમાં તમારું સ્વાગત છે. તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત. જય કાઠિયાવાડ, જય કિસાન, જય જવાન, જય ખેડૂત પુત્ર. અત્યારે ભાઈ કામકાજ ચાલી રહ્યું છે,
લાડવાનું.
લાડવા બનાવવાનું હાલે ભાઈ. તેલના લાડવા છે હનુમાન બાપાના, તેલ અને ગોળના. હા,
હમ તેલ ગોળ.
હમ તેલ ગોળ. આ બાજુ બા બનાવે.
જય માતાજી, સીતારામ, રાધે કૃષ્ણ, જય ગોપાલ.
યુટ્યુબ ફેમિલીને જય માતાજી, રાધે કૃષ્ણ અને જય ગોપાલ કઈ બા. ને આ બાજુ અમારા શ્રીમતી છે, એ બનાવે.
લાડવા ખાવા હોય તો હાલો.
લાડવા ખાવા હોય તો હાલો, બોલાવે તમને યુટ્યુબ ફેમિલી.
પ્રસાદ છે હો હનુમાન બાપાનો.
હનુમાન બાપાનો પ્રસાદ છે. આ શનિવાર છે ને એટલે જો આ રીતે લાડવા બનાવે મંગળવારના.
મંગળવાર, મંગળવાર.
હે જો આ રીતે
કાજુ બદામ, દ્રાક્ષ કેરીઓ.
તેલના કાજુ બદામ ને બધી લાગે હો ભાઈ. હમ કાજુ બદામ ને દ્રાક્ષ બધી છે હો ભાઈ. અને તેલના અને ગોળના લાડવા છે. તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. લાડવા બનાવવાનો હે ઢોકળીનો ચાક ભાઈ સાંજના લાઈવમાં તમને જોવા મળશે.
આજે ઢોકળીનું શાક બનશે આજે. ઢોકળીનું શાક ખાવા આવી છે બધા.
અત્યારે લાડવા બનાવવાનું ચાલુ જ કામકાજ છે. ગોળના અને તેલના લાડવા છે ભાઈ. હનુમાન બાપાના છે ને આજ, ત્યાં આજ મંગળવાર નથી પણ હાલે હનુમાન બાપાના લાડવા.
આપણે દર મહિને બનાવીએ.
હા,
મંગળવાર જ છે ને હનુમાન બાપાનો વાર.
શનિવારે કહેવાય ને મંગળવારે કહેવાય, બે વાર લાગુ પડે ને. તો ચાલો દોસ્તો, લાડવા બને ભાઈ હનુમાન બાપાના. પ્રસાદ ધરાઈ જાય પછી સાંજના આપણે જમણવાર કરશું. આ બાજુ આપણા તુલસીબેન વિભા,
સુનિલભાઈ આવ્યા વાહે
પાછા સુનિલભાઈ આવ્યા ભાઈ.
ખહડતા કરતા. લાડવા મસ્ત હતા.
લાડવાનું પૂરજોરથી ભાઈ કામ હાલી રહ્યું છે. હનુમાન બાપાના જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપિત તિનુ લોક ઉજાગર, રામ અતુલિત બાવા, અંજની પુત્ર પવન સુતનામા, જય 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 હનુમાન જતી.
આમાં ગર ને તેલ સાસુ.
ગોળ અને તેલના લાડવા ભાઈ, દેશી જો આ ગોળ અને તેલ. જો અત્યારે લાડવા બની ગયા ભાઈ. તો ભાઈ લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન, જય હનુમાન. હમ જો આ રીતે લાડવા બને, ગોળ ગોળ અને મસ્ત સુપર હનુમાન બાપાના લાડવા. મંગળવાર છે ભાઈ આજ તો હનુમાન બાપાના લાડવાનું કામકાજ હાલે.
આપણે મહિને ને મહિને બનાવીએ.
અમારે ભાઈ એક મહિને ને એક મહિને બનાવવાના હોય લાડવા, તો આવું કામકાજ છે ભાઈ. જો આ ગોળના લાડવા ને હા હું વારે અત્યારે ધીરે ધીરે લાડવા એટલા બની ગયા. જો અહીંયા કાજુ દેખાય, તો ભાઈ, કાઠિયાવાડીઓને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન. ત્યારે જો આ બધી આખું ભેગું કરે.
સુનિલભાઈ ને બહુ ભાવે આ લાડવા ને.
હમ સુનિલભાઈને બહુ ભાવે. લાડવા, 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 તેલના અને ગોળના લાડવા. જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન. હનુમાન બાપાના લાડવા છે ભાઈ. તો પૂરા થઈ ગયા હવે, એક કાદા બે કદાચ થાહે. તો જય હનુમાન જ્ઞાન ગુણ જાગર, જય કપિત લોક ઉજાગર. ચાલો ભાઈ, જગતના તાત ખેડૂત ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન ને જય હનુમાન.